વલસાડ શહેરના એપીએમસી માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખ અને એપીએમસી ચેરમેન સમીર મપારાને કેરી માર્કેટના હોલસેલ વેપારી અને કેરી માર્કેટ સેક્રેટરી દ્વારા માર મારવામાં આવ્યો હતો માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે પરંતુ એપીએમસી માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખને માર મારવાની ઘટના બનતા હોલસેલ વેપારીઓ તથા દાણા બજારના વેપારીઓ દ્વારા બજાર બંધ કરી દેવામાં આવી છે જ્યાં સુધી પ્રમુખને ન્યાય ન મળે ત્યાં સુધી હોલસેલ બજાર અને દાણા બજાર બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો વલસાડ શહેરમાં આવેલ એપીએમસી માર્કેટ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં છે ત્યારે આજ રોજ ફરી એકવાર એપીએમસી માર્કેટ વિવાદમાં આવી છે એપીએમસી માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખ અને એપીએમસી ચેરમેન સમીર મોપારાને કેરી માર્કેટના હોલસેલ વેપારી અને કેરી માર્કેટ સેક્રેટરી અરુણ ત્રિપાઠી દ્વારા માર મારવામાં આવ્યો હતો વેપારી એસોસિએશનના પ્રમુખ એ.વી.એમ.સી ખાતે અન્ય વ્યક્તિ સાથે વાત કરી રહ્યા હતા તે દરમિયાન કેરી માર્કેટના સેક્રેટરી દ્વારા હુમલો કરી આઠ જિલ્લા નમાચાઓ મારવામાં આવ્યા હતા મારામારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી સમગ્ર મામલો વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચતા પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી છે વેપારી એસોસિએશન પ્રમુખને માર મારવાની ઘટના બનતા હોલસેલ વેપારીઓ અને દાણા બજારના વેપારીઓ રોજ જોવા મળી રહ્યો છે હોલસેલ વેપારીઓ અને દાણા બજારના વેપારીઓ દ્વારા હોલસેલ બજાર અને દાણા બજાર બંધ કરી દેવામાં આવ્યું છે જ્યાં સુધી પ્રમુખને ન્યાય ન મળે ત્યાં સુધી બજારની તમામ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આજે સવારે મારા ઘરથી નીકળીને લગભગ સવા દસ વાગે એપીએમસીની મારી ઓફિસમાં ગયો અને ઓફિસમાં માં હું થોડો વાર કામ પતાવી બેઠો હતો પછી ઓફિસ પાસેથી નીકળીને એ ને એપીએમસી ના મેન મોટા ગેટ પરથી બહાર નીકળવા જતો હતો ત્યારે અરુણભાઈ ત્રિપાઠી ની દુકાન ની સામે ઊભો રહેલો હતો ત્યારે એક ટેમ્પો પાર્કિંગ કરવું તો મેં એમ કીધું કે ભાઈ તમારે અહીંયા ટેમ્પો પાર્ક નહીં કરવા લે ભાઈ બી કોણ હતું દીપક કે હું નામ હતું ખબર નહીં અને એ મને ધમકાવવા માંડ્યો પછી અરુણભાઈ સીધો મારા પર બ્લોક કરી દીધો ધડાધડ મને મારવા જ માંડ્યા ને પછી એટલો બધો મારીને પછી પોતે દુકાનમાં એની દુકાનમાં દુકાન પાસે જ હતી ઘટના એટલે એ પોતે લાકડું લઈને મને મારવા પાછળ દોડ્યો ને ધમકી આપી હું તમને મારી નાખીશ હવે જો માં પગ તો આગળ વખતે છે ને બોલાચાલી થયેલી ત્યારે એક બલસારી એક એ લોકોનો પ્રમુખ અને અરુણભાઈ અને એક કોઈ બદરે આલમ ના કોઈ છે તેને ત્રણ જણા મને ત્યાં જ માં ધમકી આપેલી વિડીયો બી છે કે ભાઈ તે ટાઈમે મને મારવાની તૈયારી હતી

મારું નામ શિવલાલ મેવાડા શ્રી રામદેવ ટ્રેડિંગ કંપની ચિપ્પાડ હોલસેલ એસોસિએશન માર્કેટનો ઉપર મુખ છું હવે એક ચિપ્પા સમીરભાઈ એક એના ઘરથી આવ્યા એપીએમસી માર્કેટ મી ગયા કોઈ ટેમ્પો ઉભેલો હતો તેના સાથે વાતચીત કરતા હતા ભાઈ ટેમ્પો તારો ખાલી થઈ ગયો બહાર નીકળી દે એટલે પાછળથી અરુણભાઈ આવીને એને બે ચાર પાંચ ચાર લાપા મારી દીધા ઘણવા મેં તો આવ્યા નથી પણ એને બહુ માર્યું છે અને માર્યો તે ખોટો માર્યો છે એ નિંદનીય છે એવા કોઈ અકૃત્ય ગુંડા તત્વો એને સબક મળવું જોઈએ અને એ જો નહીં મળશે તો મેં એસોસિએશન શિપા આખો હોલસેલ માર્કેટ સ્વતંત્ર બંધ રાખ્યું જ્યાં સુધી એને ન્યાય નહીં મળવું સમીરભાઈને નહીં મળે ત્યાં સુધી અરે ઉમરવાન માણા આજે એસી વર્ષના પચોતર વર્ષના માણાને મારવાનું કારણ શું ને ખોટી મારે માર્યા છે અને એવું નહીં થવું જોઈએ એની અમે ખૂબ ખૂબ નિંદનીય કરીએ છીએ નિંદા કરીએ છીએ આગળની કોઈ જૂની દુશ્મની નથી એપીએમ ના ડિરેક્ટર છે કોઈને કોઈને જાય કીધું હોય કોઈના ભાડા બાકી હોય એવી બાબતમાં કોઈ વાતચીત કરતા હોય તો એ વાત અમને ખ્યાલ નથી પણ બાકી આ માર્યો છે બહુ નિંદનીય છે પ્રદીપભાઈ કોઠારી પ્રદીપભાઈ કઈ રીતની ઘટના બની હતી અને શું માંગ છે તમારી ઘટના તો સમીરભાઈ કેરી માર્કેટમાં ગયેલા હતા બાર ટેમ્પો ભલો હતો એ ટેમ્પા માટે કંઈ વાતચીત થશે અને એટલામાં જ જે અરુણભાઈ છે એ આવી સમીરભાઈ પર હુમલો કર્યો અને જે માર માર કરલો છે કરલો હતો એમ સાના માટે સાના શા માટે મારવામાં આવ્યા એ કંઈ ખબર નથી અચાનક હુમલો કરલો છે જાતિ દુશ્મની હોય કે બીજું કંઈ હોઈ શકે એ અમને ખબર નથી પણ સમીરભાઈને જે માર મારેલો એ ખોટો છે એ અમારા વલસાડ તાલુકા હોલસેલ વેપારી મહામંડળના પ્રમુખ છે અને એક ઉંમરવાળા વ્યક્તિ પર એવી રીતે હુમલો કરે એ નિંદનીય છે અને અમે એનો વિરોધ કરતા છે અમારો છિપ્પાડ માર્કેટ આજથી બંધ છે અને અમે પ્રશાસનથી એ જ માંગ કરીએ કે સમીરભાઈને ન્યાય મળે નહીં મળે જ્યાં સુધી અમારો માર્કેટ બંધ રહેશે